નેપાળમાં સવારે ભૂસ્ખલનને કારણે લગભગ 63 મુસાફરોને લઈને જતી બે બસો ત્રિશુલી નદીમાં ખાબકી હતી. મળતી માહિતી મુજબ બંને બસમાં બસ ડ્રાઈવર સહિત કુલ 63 લોકો મુસાફરી કરી રહ્યા હતા. અકસ્માત સવારે લગભગ 3:30 વાગે થયો હતો. ચિતવન જિલ્લા મેજિસ્ટ્રેટ ઇન્દ્રદેવ યાદવે કહ્યું કે ઘટના સ્થળે છીએ અને સર્ચ ઓપરેશન ચાલુ છે. સતત વરસાદને કારણે બચાવ કાર્યમાં અડચણ આવી રહી છે. ઇન્દ્રદેવ યાદવના જણાવ્યા અનુસાર રાજધાની કાઠમંડુ જઈ રહેલી એન્જલ બસ અને ગણપતિ ડિલક્સ સવારે લગભગ 3:30 વાગે અકસ્માતનો ભોગ બની હતી. પોલીસે જણાવ્યું કે કાઠમંડુ જઈ રહેલી બસમાં 24 લોકો અને અન્ય બસમાં 41 લોકો મુસાફરી કરી રહ્યા હતા. ગણપતિ ડિલક્સમાં મુસાફરી કરી રહેલા ત્રણ મુસાફરો વાહનમાંથી કૂદી પડવામાં સફળ રહ્યા હતા. આ જ ઘટનામાં નેપાળના વડાપ્રધાન પુષ્પકમલ દહલે ટ્વીટ કર્યું હતું કે નારાયણગઢ મુગલીન રોડ એક્શન પર ભૂસ્ખલન અને પૂરને કારણે સંપત્તિને નુકસાન થવાને કારણે બસ ધોવાઈ જવાથી લગભગ 5 ડઝન મુસાફરોના ગુમ થવાના સમાચારથી ખૂબ જ દુઃખ થયું છે. ભૂસ્ખલન છે જે મેં દેશના જુદા જુદા વિભાગોમાં ગૃહ વહીવટ સહિત સરકારની તમામ એજન્સીઓને મુસાફરોની શોધ કરવા અને તેમને અસરકારક રીતે બચાવવા માટે નિર્દેશો આપ્યા છે.